કહાર સમાજ દ્વારા સાતમ આઠમના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. શહેરના ખંડોબા ભગવાનના મંદિર ખાતે કહાર સમાજ દ્વારા મેળો યોજાયો હતો, જેમાં કહાર સમાજના જે યુવાનો અને યુવતીઓની સગાઈ થઈ હતી તેઓને પતાશાનો હાર પહેરાવી ગુલાબની છોડો ઉછાળાઈ હતી. કહાર સમાજ દ્વારા સાતમ આઠમના પર્વની ઉજવણી કરવામાં આવી. ખંડોબા મંદિર ખાતે કહાર સમાજ એકત્રિત થયો. વડોદરા શહેર આરવી દેસાઈ રોડ ખાતે આવેલ ખંડોબા ભગવાનના મંદિરે આજે કહાર સમાજના નવયુવાનો અને યુવતીઓની સગાઈ થઈ હોય તેવા નવયુગલોને પતાશાના હાર પહેરાવી ગુલાબની છોડો ઉછાળવામાં આવી હતી. સાથે મોટી સંખ્યામાં કહાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને રિવાજ મુજબ પરંપરા નિભાવી હતી અને સાતમ આઠમના પર્વની ઉજવણી કરી હતી.
पूरा कार पूरे कहार समाज की ओर से हर साल होली के जिस दिन होली सुलगती है, उसके दूसरे जो आता है उस दिन सातम आठम का त्यौहार मनाया जाता है। उसमें जो नए लड़के लड़कियां लोग होते हैं, उनकी शा, शादी होने वाली होती है तो एक दूसरे को हार पिराते हैं और फिर हमारा आज से इस, इस त्यौहार के बाद से शादी का प्रसंग चालू होता है कहार समाज में।
अच्छा, ये होली खेलते हैं, क्या है ये होली खेलना का किस तरह?
होली जैसे एक वो परंपरा है, स्वागत या अ, हार पिराते नए लड़के को, थोड़ा रंग लगा देते हैं, रंगोत्सव की तरह जो बरसों संदीप कहार।
नई एंगेजमेंट होती है तब। क्या नाम आपका?